અને સીસીટીવી કેમેરાના માધ્યમથી રિક્ષાનો નંબર ટ્રેસ કરી રિક્ષા ધારકનું નામ અને તેનો મોબાઈલ નંબર ટ્રેક કરી લોકેશન ટ્રેક કરી અને ત્રીસ મિનિટની અંદર આ રિક્ષા સુધી પહોંચી અને તમામ મુદ્દામાલ જે હસમુખભાઈ તથા હર્ષદભાઈ વાજા છે તેઓને પરત કરવામાં આવે છે આ સમગ્ર મુદ્દામાલની કિંમત દસ લાખ રૂપિયા છે જેમાં દસ લાખમાં દાગીના તેમજ રોકડ રકમ બંને મળી અને ટોટલ મુદ્દામાલ મોવા ટાઉન પીઆઈ તેમજ તેમની સમગ્ર ટીમ દ્વારા વિધિન 30 મિનિટ્સ અરજદારને પરત આપવામાં આવે છે સ્ટે બાદ રિક્ષા ચાલક છે રિક્ષા ચાલક છે જાણી જોન હતું કે એક મિસગાઈડ થી ના ના રિક્ષા ચાલકનો આમાં કોઈ એવો હેતુ નહોતો એમને પણ ધ્યાનમાં નહોતું કે આ બેગ એના ત્યાં રહી ગયેલ છે અને આ જે મુદ્દામાલ છે એ તેરા તુજકો અર્પણ અંતર્ગત અરજદારને પરત આપવામાં આવે છે ઓડિનર ગીર સોમનાથ જિલ્લામાંથી આવું છું અમે અહીંયા ગોળની ખરીદી માટે આવ્યા હતા અમારું જે થોડુંક જૂનું ગોલ્ડ હતું એમાંથી નવું કરાવવા માટે અને રિક્ષા કરીને અમે સોની બજારમાં ગયા અને ત્યાં થયેલો અમારો બેગ છે એ રિક્ષામાં ભૂલી ગયા અને પછી અમે જે સોની એસોસિએટના પ્રમુખ છે ચેતનભાઈ એમનો કોન્ટેક કર્યો એમણે અમને પોલીસનો કોન્ટેક કરાવી અને જે આ મુદ્દામાલ પાછો અપાયો છે એ બદલ ટાઉન પોલીસ અને જિલ્લાનો આમ તો ભાવનગર જિલ્લા પોલીસનો ખૂબ ખૂબ ધન્યવાદ આભાર

અને એની જાણ અમે જે આપણે સોની એસોસિએશનના પ્રમુખ છે ચેતનભાઈ એમને જાણ કરી એમણે તરત જ સીસીટીવીના ફૂટેજને બધું લઈ અને તરત પોલીસને જાણ કરી અને અડધી પોણી કલાકની અંદર અમને આ જે અમારો સામાન હતો જે દાગીના હતા એ તરત અમને પાછા મળેલા છે આ બદલ હું આ એસોસિએશન અને એમના પ્રમુખ ચેતનભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું 真的吗？